નમસ્તે દર્શક મિત્રો, હું છું અરવિંદ સ્વામીને આપ જોઈ રહ્યા છો Kankholkeswami news channel. આ એપિસોડમાં આપણે વાત કરીશું શ્રી રાધાકૃષ્ણ ગરબા ગ્રુપના વિષયના સંદર્ભમાં. આખું આ ગ્રુપ છે એ દર્શનાબેન જાની ચલાવે છે. દર્શનાબેન જાની અમારા ભાવનગરના જ છે અને ઘણા વર્ષોથી એ આ કળાના ક્ષેત્રે સંકળાયેલા છે. એમની ખૂબી એ છે કે મોટાભાગે એ અધ્યાત્મને લગતા જે કંઈ રાસ ગરબા હોય છે એ એમનું એ આખું મેનેજમેન્ટ કરે છે. સામાન્ય રીતે અત્યારે તમે જુઓ તો આપણા રાસ ગરબા ઉપર કે આપણી નવરાત્રિ કે આપણા તહેવારો કે આપણા ઉત્સવો ઉપર પશ્ચિમી સંસ્કૃતિની બહુ ઝાઝી અસર થઈ હોય છે. એની સામે એક લડાયક મિજાજથી ભારતીય સંસ્કૃતિના જતન માટે થઈ અને આખું એ રાધાકૃષ્ણ ગરબા ગ્રુપ છે એ બહુ સારી રીતથી વર્ષોથી ચલાવે છે. ગરબા એ આમ તો બહેનોને ગળથૂથીમાં મળેલો એક સાંસ્કૃતિક વારસો છે, પરંતુ દર્શનાબેને એવું કર્યું છે કે જે જે બહેનોને આમાં રસ હોય અને જે કોઈ મોટા ગ્રુપમાં પૈસા ખર્ચીને જઈ ન શકે અથવા તેનો શોખ પૂરો ન કરી શકે એ બધા માટે અથવા ઉગતા કલાકારો માટે એમણે એક મંચ આપ્યું છે. એટલે કલા અને સાહિત્ય અને સંસ્કૃતિના ક્ષેત્રે દર્શનાબેન જાનીનું બહુ મોટું પ્રદાન છે. આજે આપણે દર્શનાબેનને મળીશું. નમસ્તે દર્શનાબેન, અમારા સ્ટુડિયોમાં આવવા માટે થઈને મારે તમને પૂછવું છે કે રાધાકૃષ્ણ ગરબા ગ્રુપ છે એ તમે કેટલા વર્ષથી ચલાવો છો?
નમસ્તે, હું દર્શનાબેન જાની અને રાધાકૃષ્ણ ગરબા ગ્રુપ હું અત્યારે 5 વર્ષ પૂરા કરી અને છઠ્ઠા વર્ષમાં મંગલ પ્રવેશ મારો અત્યારે થઈ જઈ રહ્યો છે. અને કે મારી બધી જ બહેનો અત્યાર સુધીમાં 44 બહેનોએ મારા ગરબાની અંદર ભાગ લીધેલો છે. અને હું આ ગરબા ગ્રુપ અત્યારે નિઃશુલ્ક ચલાવી રહી છું. અને આપણી જે ભાવનગરની કલા સંસ્કૃતિ અને કલા નગરી કહેવાય છે, તો અમે અહીંયા ભાવનગર એવા આવ્યા ત્યારે મને ખબર પડી કે ના ના, ભાવનગર ખૂબ સરસ કલા નગરીમાં આપણું નામ આવે છે અને બધી બહેનોને આમાં રસ છે ગરબા માટે. તો મેં કીધું આવું આવું કરીએ અને ઘણી બહેનોના સહાયથી કે હું આ ગરબા ગ્રુપ કરી શકું, મને એવો વિચાર આવ્યો. પછી સૌથી પહેલું તો અમારું સ્ત્રી નિકેતન મહિલા મંડળ ચાલતું હતું અને સૌથી પહેલું મેં ત્યાંથી સ્ટાર્ટ કર્યું અને સ્ટેજ પ્રોગ્રામ આપવાનું મેં શરૂઆત કરી અને એમાં મને એટલું બધું મને મળ્યું કે બધી જ બહેનોને રસ પડ્યો કે હવે બેન અમારે ગરબા કરવા જ છે અને તમે ચાલુ જ રાખો. એટલે ધીરે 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 કરતાં અમારા આજે 5 વર્ષ પૂરા થઈ ગયા છે અને છઠ્ઠા વર્ષથી મને અત્યારે ઘણા જ બધા પ્રોગ્રામો થયા છે. અત્યારે નાના નાના મહિલા મંડળોથી શરૂ કરી અને ભાવનગરનું મેઘાણી ઓડિટોરિયમ, યશવંતરાય, શિશુ વિહાર, વિજ્ઞાન નગરી સુધીના મેં બધા જ ગરબામાં પ્રોગ્રામ આપી ચૂકી છું અને અત્યાર સુધીમાં મારા 30 ગરબા પૂરા થયા છે.
અને બધી જ બહેનોએ ખૂબ સરસ ગરબા કર્યા છે અને ભાવનગરના બધા જ જનતાને બધાને ખૂબ અમારા ગરબા ગમ્યા છે. અને એમાં પાણી ગ્યાતાનો અને વ્રજવાણીનો ગરબો એ તો બધાને ખૂબ ગમ્યો છે, ખૂબ ગમ્યો છે. અને મેં લગભગ નહીં નહીં તો અત્યારે 15 વખત વ્રજવાણીનો ગરબો કરી છું અને છતાંય બધા એમ કહે છે, કાલે પૂજ્ય ઝરણામાના સાનિધ્યમાં માતૃધામ અકવાડા અમે આ ગરબો કર્યો છે, મા પણ અમારી હારે રંગે સંગે રમ્યા છે અને શરદ પૂનમને દિવસે કાલ ખૂબ સરસ મજા કરી. સાથે સાથે અમારી સાથે રાજેશ્રીબેન પરમાર કંકાવટી ગ્રુપના પણ સાથે હતા, ગીતાબેન અગ્રવાલ બી અમારી સાથે હતા અને મારું આખું ગ્રુપ પણ હતું.
અચ્છા દર્શનાબેન, આપણા ભાવનગરના યુવા પ્રોડ્યુસર ભાસ્કરભાઈ જોશી, જે ગુજરાતી શોર્ટ ફિલ્મ પનિહારીનું નિર્માણ જેમણે કર્યું છે અને ટૂંક સમયમાં એ રિલીઝ થોડાક દિવસોની અંદર થવાની છે, એ પનિહારી ફિલ્મમાં તમારા ગ્રુપની શું ભૂમિકા છે?
હા, એમાં એવું છે કે મને ફિલ્મમાં રસ હતો, એક્ટિંગમાં રસ છે, એટલે સિંગિંગમાં બી રસ છે, ગીત બી હું ગાઉં છું અને ગરબા બી કરું છું. તો એક વખત તો મને એવો સ્કૂલમાં જોબ કરતી હતી જ્ઞાનગુરુમાં, અને ત્યારે મને એવો વિચાર આવ્યો કે હું પણ કરી શકું છું. એટલે રોટલો મૂવી નો માટે મેં ઓડિશન આપ્યું, એમાં મારું સિલેક્શન થયું. અને સુરતથી આપણા દિલીપભાઈ દેવ છે, એને મને સૌથી સ્ટાર્ટિંગમાં મને કીધું અને તમે આવો. રોટલો મૂવી કર્યું, ભાસ્કરભાઈ જોશી સાથે મેં અત્યારે કેબલ કનેક્શન કર્યું. તે પછી ભોપાલનું હતું ન્યૂઝપેપરનું, એમાં બી મેં એક કામ કર્યું. પનિહારી સ્ટાર્ટ કર્યું. અને પનિહારી માટે એવું છે કે જ્યારે અમે બધા ભેગા થયા અને ભાસ્કરભાઈ મારા ઘરે મને મળવા આવ્યા અને બેન કે આપણે આવી રીતે તમને અમે સિલેક્ટ કરીએ છીએ તો તમે આ કરી શકશો? એટલે મેં કીધું હા ભાઈ, જરૂરથી અમે કરી શકશું અને તમને કઈ રીતની આમાં જરૂર પડશે. તો એને મને વાત કરી કે બેન, આપણે ઝાઝી બધી બહેનો હોય તો તમારો ગરબો પણ રજૂ થઈ શકશે, તમે ગરબા ગ્રુપ ચલાવો છો એટલે તમે આ કરી શકશો. અને એક્ટિંગ માટે મારી બહેનોને મારે રેડી કરવી પડશે. તો મેં ભાસ્કરભાઈને સાથે વાત કરી. ભાસ્કરભાઈ એવી વાત કરી કે આપણે એક વખત એનું આપણે બધાનું ઓડિશન લઈએ, બધી બહેનોનું, અને સિલેક્શન થઈ જશે તો આપણે આ કામ કરી શકીએ છીએ. તો અમે એક વખત અમે આ પ્રોગ્રામ રાખ્યો, બધાને બહેનોને બધાને ભેગા કર્યા અને અમે આનું ઓડિશન લીધું પનિહારી માટેનું. અને એકો એક બેન ખૂબ જ સરસ એક્ટિંગ સહિત બધા જે જે પાત્ર અમને આપ્યા છે એ અમે એક્ટિંગ સહિત ખૂબ સરસ કરી શક્યા.
અચ્છા, પનિહારીના શૂટિંગ દરમિયાન તમે જ્યારે ભાસ્કરભાઈ જોશી સાથે કામ કર્યું, જ્યાં શોર્ટ ફિલ્મમાં પ્રોડ્યુસર છે, તમારા બધાનો અનુભવ ભાસ્કરભાઈ સાથે કેવો રહ્યો?
ખૂબ સરસ રહ્યો છે. ભાસ્કરભાઈ એક અમારા બ્રહ્મ સમાજના જ છે અને ટૂંકમાં અમે બી બધા બ્રહ્મ સમાજના જ બહેનો છીએ મોસ્ટ ઓફ અમે. અને એવું છે કે ભાસ્કરભાઈએ કીધું કે બેન, આપણું આ કામ કરવાનું છે અને અમે એની સાથે આ કામ કર્યું છે. કિશોરભાઈ છે, ભાસ્કરભાઈ છે અને ભાસ્કરભાઈનું કામ બહુ સરસ લાગ્યું છે. મારી બહેનોને એને ખૂબ સરસ એને એક્ટિંગ શીખડાવી.
અને એટલું સરસ અમને બધાને આગળ લઈ જવાની કોશિશ કરી ભાઈ, અને એ જ રીતે અમારું ટેલિફિલ્મ ખૂબ સરસ અત્યારે પનિહારીનું ઉતર્યું છે.
અચ્છા, પનિહારી છે શોર્ટ ફિલ્મ એ ટૂંક સમયમાં રિલીઝ થવાની છે, એની તારીખ કઈ છે? કઈ તારીખે રિલીઝ થવાની છે?
હા, અમારું 12/10/2025 રવિવાર અને બપોરે અમે 1:15 વાગે ત્યાં પહોંચી જવાના છીએ.
ક્યાં પહોંચી જવાના છો?
યશવંતરાય.
યશવંતરાય નાટ્યગૃહ, ભાવનગર. યસ.
હા.
બરાબર.
તો અમે ત્યાં પહોંચી જવાના છીએ અને 1:45થી અમારું ફિલ્મ શરૂ થશે.
અચ્છા, વિનામૂલ્યે પ્રવેશ છે કે એમાં ટિકિટના દર છે?
ના, વિનામૂલ્યે જ છે અને મોસ્ટ ઓફ અત્યારે બધું વિનામૂલ્યે જ થશે. એક અમારે યશવંતરાયનું ભાડું ભરવાનું છે ને એક એન્કરિંગનું અત્યારે આપવાના છે પૈસા. બાકી મારા રાધાકૃષ્ણ ગ્રુપથી અને મારાથી જેટલી સહાય થશે એટલી અમે આમાંથી બધા જ અને ભાસ્કરભાઈ એના દ્વારા જેટલું અમારથી મહેનત થશે એટલું અમારું આ ટેલિફિલ્મ એટલું સરસ સફળ બનાવવાના છીએ. પ્રાઇમ શો કે સરસ અમારું ફિલ્મ ઉતર્યું છે અને બધા જ બહેનોને કાલ સવારે કે ભાઈ ગામડાનું જીવન કેવું હતું એ ઉપરથી જ આમાં ખબર પડશે કે પહેલાંની બહેનો આવી રીતે કામ કરતા. અત્યારની જનરેશનને પણ આ જો મૂવી જોશે તો એ લોકોને ખબર પડશે કે આ ફિલ્મમાં બહેનો કઈ રીતે ગામડામાં પાણી ભરતા, ગામડાનું જીવન કેવું હતું. એટલે એ રીતનું છે ફિલ્મ અને બધા જરૂરથી જોવે.
અચ્છા દર્શનાબેન, એક છેલ્લો પ્રશ્ન. અત્યારે નવરાત્રિ અને બીજા તહેવારોનો, ખાસ કરીને લગ્ન પ્રસંગો આ તે, ત્યારે જે આ બધા ખાસ કરીને નવરાત્રિમાં, હમણાં જ નવરાત્રિ આપણે અહીંયા પૂરી થઈ ત્યારે બધા વલ્ગારિટીવાળા ગીત ઝાઝા હોય છે અથવા તો દ્વિઅર્થી એ શબ્દ અર્થ થતા હોય એવા બધા ગીતો હોય છે. માતાજીની સ્તુતિ કે માતાજીના ગરબા એવું લગભગ ભાગ્યે જ કોઈ જગ્યાએ થતું હોય છે. તો આ એક આખો પશ્ચિમનો નવો ક્રેઝ, વેસ્ટર્ન કલ્ચર આપણે ત્યાં ઘૂસતું જાય છે, ખાસ કરીને નવરાત્રિ જેવા ધાર્મિક તહેવારોમાં. તો એને માટે આ નવી પેઢીને તમે કઈ રીતે એને તાલીમ આપશો કે એને શીખવાડશો એમ?
હા, તો એમાં એવું છે કે જે અમારા સમયના માણસો છે કે બહેનો છે કે ભાઈઓ છે, જે અમારી જનરેશન છે, એ જનરેશન આ વસ્તુમાં રસ દાખવશે તો અત્યારની જે નવી પેઢી છે એને અમે ખૂબ આગળ લાવી શકશું. ઘરના મેઇન વસ્તુ છે કે આપણા ઘરના સંસ્કાર, મા બાપ આવી રીતે પહેલેથી જ જો છોકરાઓને, સંતાનને ભગવાનના દીવા, ભગવાનના ગરબા, આરતી, જે આપણી સંસ્કૃતિ જ છે ભારતની, એ સંસ્કૃતિને આગળ લાવવા માટે સૌથી પહેલાં તો બધા વડીલોએ ખાસ ધ્યાન આપવું પડશે મારી સમજ પ્રમાણે. અને અત્યારની જનરેશન ખૂબ સારી જ છે અને એ બધું એક્સેપ્ટ કરે છે અને ખૂબ સરસ કરે છે. પણ કહેવાય છે કે જે બાજુ પાણી જતું હોય ને જે ઢાળ હોય એ બાજુ પાણી જતું રહે છે. એટલે જો આપણે આપણા છોકરાઓને શીખડાવશું ભાઈ, અને કોઈને જરૂર હશે તો અમે પણ સાથ આપવા તૈયાર છીએ. તો આ રીતે અમે આપણી આગળની પેઢીને આગળ લાવી શકશું. ભગવાનના કાર્યો, સ્તુતિ, ગરબા બધું જ કરી શકશે બધા.
આ હતા ભાવનગરના દર્શનાબેન જાની. આભાર દર્શનાબેન, અમારી સાથે જોડાવા માટે થઈને.
મારો આ એપિસોડ આપને ગમ્યો હોય તો એને લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો અને બેલ આઇકોનનું બટન દબાવજો. અસ્તુ.